હમ good morning.
Good morning Amba Amba.
Amba Amba. હાલો.
હા, જાવ છો?
હવ.
એ આવો.
આ પહોંચી ગયો છું અત્યારે સિહોર. રાજકોટથી સીધા સિહોર. ભાવનગર ભાવનગર જાઉં છું, પણ ભાવનગર અત્યારે પ્રોપર નથી જવાનું, એ પેલા એક ગામ છે ત્યાં જવાનું છે. આ છે ફરિયાદકા ગામ, જે ભાવનગર આપણા મિત્ર છે ગોપાલભાઈ, એમનું ગામ છે. અને અત્યારે અહીંયા ભોજન લેવાના છે, દેશી મોજ. વરસાદ આવી જાય તો મોજ આવી જાય. વરસાદ બધી જગ્યાએ સેમ આવું જ વાતાવરણ છે. લગભગ રાજકોટથી ભાવનગર જવાનો જે રસ્તો છે એ અડધો રસ્તો કાપ્યો ને ત્યારથી માહોલ છે ને આવું વાદળિયું જ છે, પણ ક્યાંય વરસાદ પડતો એવું નથી દેખાણું. આ ગામમાં એકવાર પડી ગયો લાગે છે, પાણી પાણી થોડું ઘણું દેખાય છે, અથવા કદાચ કાલે પડી ગયો હોય રાતે. પણ વાતાવરણ જામેલું છે આ બાજુ, ગરમી બહુ છે. જોઈએ હવે વરસાદ આવે છે કે નહીં. પેલા તો ભોજન કરીએ, કયું ના એ લોકો વેઇટ કરે છે. નકશો નકશો ફેરવી નાખ્યો હો તમે તો ભાઈ, નકશો ફેરવી નાખ્યો આખો.
હે, તો પછી હું હવે આપણે વારા ગણીએ પછી થોડીક તકલીફ રહેતી હતી તો પછી.
સ્પેશિયલ આપણે એક તો અહીંયા કાયમ પ્રોગ્રામ કરવા હોય, હા તમારે શૂટિંગમાં હેલું રહીએ ને અહીંયા.
હા, અને આમાં જે આવ્યો હોય તો ઊભું રહેવાય. ઓલા નળિયા હતા તો ઘણી જગ્યાએ તૂટલા હતા, પાણી અવારનવાર ઊભું રહેવું ચોમાસામાં બહુ કેવડાવતું.
હા, શું છે, સારું ને?
અત્યારે જો
તૈયારી તૈયારી ચાલુ છે.
હમ
આ કેળા છાલ હોતા નાખવાના
હા, છાલ ઉપરની છાલ કાઢી નાખી હોય પણ થોડી થોડી રાવા દેવાની.
એમ? ઓકે, હાલો લ્યો, કરી તૈયારી. અહીંયા જો ચૂલો આવી ગયો છે, કદાચ વરસાદનું ઓલું ન થાય તો ચૂલો હાલે. કા અટકે નહીં હવે કામ.
હા, કાલ કાલ વરસાદ ફૂલ આવી ગયો
એ મેં મને લાગ્યું રસ્તામાં.
અને એના લીધે શું છે કે હવે લાકડા તો બધા પલળી ગયા.
હા, હવે ટૂંકમાં આનાથી વાંધો ન આવે ચૂલાથી.
હા, નો વાંધો. નાખો નાખી બસ
કલર વાળા વટાણા. આ કેટલી વાર પાણી ફેરવું?
ત્રણ વાર ફેરવું.
ગોપાલભાઈ કે વટાણા અહીંયા ગમે ત્યાંથી લઈને કે આટલો કલર નીકળે છે.
ઓલે ચોમાસું રહ્યું ને એટલે ઓલે સિંગ વાળા વટોણા અત્યારે બંધ થઈ ગયા. ચાર પાંચ જગ્યાએ તપાસ કરી, એટલે પલાળેલા વટોણા જ હોય, પણ આ લોકો શું છે લીલો કલર નાખે અંદર.
હમ સફેદ હોય, થોડાક ઓલા હોય તો કોઈ લે નહીં એમ ને, કલર વાળા કરે.
હા લે નહીં,
પછી માનસિકતા છે.
બસ એમ જ છે. હવે આપણે આખા ધોળા કરવાના.
હા, કલર કાઢવાનો.
હા એમ ત્રણ વાર પાણી આપણે ફેરવી નાખ્યું. હવે ગરમ પાણી કરીને જ આપણે નાખ્યું હતું. હવે આપણે પાછું અત્યારે ઉકાળવાના.
આવું જ છે ભાઈ.
The next morning.
Good morning. અત્યારે વાગ્યા છે સવારના સવા આઠ અને રેડી બસ થાઉં છું ને થોડુંક બેકઅપ લેતો હતો. ટાઈમ થઈ ગયો છે, ગોપાલભાઈ વેઇટ કરે છે. મેં <clears throat> બારે બારી પડદો હટાવીને જોયું ને તો અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે અને કેટલા વાગ્યાનો ચાલુ છે એ તો ગોપાલભાઈને ખ્યાલ હશે. અમે તો શું છે કે આ બારી બંધ હોય એટલે ખ્યાલ નહોતો. અમે તો શું છે કે બારી બંધ હોય એટલે ખ્યાલ ન હોય. સારું છે, બફારો એટલો હતો ને ગઈકાલનો કે હવે કંઈક ઠંડક થઈ જશે. પણ શૂટ હવે કાંઈ ઇસ્યુ ન આવે એ જોવાનું રહ્યું ખાલી. બહારનો માહોલ જરાક બતાવવો તો પડે ને, વરસાદ કેવો આવે છે.
હા,
શું છે, ક્યારનો ચાલુ છે વરસાદ?
વરસાદ રાતે ત્રણ વાગે ઘડીક આવ્યો છો, પછી ધીમો ધીમો સાંટા ચાલુ હતા, પણ હમણાં સાત વાગે સારી રેડી આવી ગઈ.
હા હમ ગોપાલભાઈને એટલે પૂછું છું, ગોપાલભાઈ ઘણી વાર ધાબે હુવા જતા હોય. ધાબે હતા?
ધાબે હતા, ત્રણ વાગે જગાડી દીધા.
હા. તો હવે આપણે જે મંજિલ છે ત્યાં વરસાદ છે?
હમ હવે તો આપણે રોડે ચડવી પછી ખબર પડે કે કેમ છે કેમ નહીં.
અચ્છા, કઈ અપડેટ નથી બીજી?
નહીં.
હાલો નીકળીએ.
હા,
મોડો આવ્યો પણ આવ્યો ખરી મેઘરાજા હો ભાઈ.
કાલ જે વરસાદની વાટ જોઈ છે આખો દી, એટલે ગરમી હશે, ગરમી પડી, પણ બીજે બીજે પડ્યો, પણ અમારે અહીંયા ન પડ્યો.
હમ
પણ આજ આવી ગયો છે,
અને અમે અહીંથી નીકળી.
અમે અહીંથી નીકળી ગયા છે.
હમ સંબંધ લાખના પણ આમ મોટા વાત ચડી જાય અમારે.
<laughs> છે એવું.
આ તો મસ્તીની વાત છે. મેઘરાજા મહેરબાન થાય એ સારું છે, બધા ઉપર જરૂર છે.
હમ પાણીની જરૂર છે ખરે.
બહુ ગરમી આપી હો ભાઈ આ વખતે.
હવે બધા વૃક્ષો બબ્બે વાવી દે એક એક વ્યક્તિ, તેવું આપણે બધાને તમારા ફોલોવરને કહીએ કે ભાઈ શક્ય હોય તો એક વૃક્ષ તો વાવો તમે.
હા હા
હું
હા, સારી વાત કરી લ્યો, સરસ.
આપણે ગરમી પાંચ ડિગ્રી ઘટાડવી છે તો વૃક્ષ વાવશો ને તો જ ઘટશે, નકર નહીં ઘટે.
હમ નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. આ માહોલમાં ગરમ ગરમ ફાફડા બને છે. ભજીયા ભજીયા અત્યારમાં ઉતરી ગયા છે.
હા, ભજીયા ગરમમાં ગરમ.
આ કયો વિસ્તાર છે?
આ રંગોલી હોટલ, રંગોલીમાં નંદનવન હોટલ,
એટલે આ અંદર એન્ટર થાય ભાવનગર એ પેલા આવે ને.
ભાવનગરમાં એન્ટર થાવ પેલા જ આવે.
ગરમ ગરમ ચા આવી ગઈ છે. આ માહોલમાં ફાફડા દ્યો, ગમે દ્યો, પણ ગરમ દ્યો ને એટલે મજા આવે. કા
ગરમ આવે એટલે તમને મોજ આવી જાય.
ફાળો આવી ગયો. આ તાજી તાજી લસણ ચટણી પાછી બનાવી છે ને.
હા, ફ્રેશ છે, ફ્રેશ જ તે.
ઓકે, આ ફાટવા દેવાનું છે છાશના.
હા, એ તો ફાટી જાય.
અને આ છાશમાં વઘારેલું સાથે છાશ છે. આ સુખડી છે,
હા,
હા, સુખડી છે.
આ મઠો
એ શ્રીખંડ,
શ્રીખંડ. પછી ઓલું તમે શું ઓર્ડર કરતા હતા બનાવવાનું? હા,
વઘારેલા મરચા,
આ મરચા, વઘારેલા મરચા.
વઘારેલા મરચા,
કાચી કેરી, ગોળ કેરી.
એ અથાણા બધા.
હા.
કેરી ખાટી નથી હો.
ફૂલ ગરમ છે.
કાચી કેરી તમે શાકજો.
હા,
ચોખા કેરી.
આ કાંઈક નવું આવ્યું છે.
તમારી વાત એ શું?
આ કાંઈક પરોઠામાં આવ્યા છે. આપણે અડધું પીસ લ્યો, આનું આનું અડધું કરી દો.
સ્ટફ પરોઠા
હા, એવું કંઈક છે.
એટલે આ તો ઘરની બનાવેલી છે, ઘરનું ઘી અને ઘરની બનાવેલી.
હે
પરોઠા છે, પરોઠા.
મારો રોજ વીસ શેર દૂધ આવે ભાઈ,
ના, મારે નહીં જોયો હવે.
હવે નહીં આપો ને?
રોજ વીસ શેર દૂધ આવે ગામડેથી. એમાં ઘરની છાશ, ઘરનું ઘી, બધું એમાંથી જ થાય.
હે
અને એની બનાવેલી છે.
ઉખડી.
સુખડીનું કહે છે એમ ને?
હા, ઉખડીનું કે છે.
એક આ મરચું જોઈ લઈ જામ્યું, એમાં આ વધારે જામી ગયું. બાજરાનો રોટલો કે ભાખરી હોય ને,
ભાખરી હારે તો આનંદભાઈ બહુ મજા આવે, રોટલો તો એનાથી વધારે મજા આવે.
પણ તમે ના જ પાડતા હતા યાર, નકર તો હું મારે વ્યવસ્થિત કરવું હતું.
આ વાગ્યા છે સાંજના ચાર. લીધી ભાઈ મારી જેમ છે શોખીન તીખું ખાવાના, લસણની કઢી કે કકડાવીની કે ચાકવા ને ચાકવા, મજા આવી જાય. ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. આઈ નો કે હમણાં છેલ્લા બે દિવસથી વિડીયો ના કાંઈ ધંધડા નથી હોતા, લેટ બી આવી જાય છે બ્લોગ, તેના માટે માફી ચાહું છું. અને બે દિવસથી ટ્રાવેલિંગ કન્ટિન્યુ ચાલતું હતું. અત્યારે હું હાલ ભાવનગરમાં છું અને અત્યારે એક જગ્યાએ દર્શન કરવા જાય છે અને ચા નાસ્તો કરી અને પછી નીકળવાનું છે. પેલા હોટલમાં ચેકઆઉટ કરી નાખું, પછી આગળ મળીએ આપણે ગોપાલભાઈને. શું છે?
આવો ભાઈ, ગુડ મોર્નિંગ.
શું છે આનંદભાઈ?
ગુડ મોર્નિંગ, કેમ છો?
બસ મોજ મોજ. સારું.
હો, જગ્યા ફેરવી?
હા, સામે ત્યાં લીધી ને પછી.
હા, હું આ જોતો, મેં કીધું અહીંયા ઊભા રહેતા.
હા, ત્યાં હું રોડ ઉપર આવતો ડિમોલેશનમાં મેં થોડું કેવડાવતો ત્યારે.
ઓકે,
અહીંયા છ મહિના થઈ ગયા નવી જગ્યા ઉપર આપણે.
હાલો, આજે આવી ગયા છે મરીવાળા ગાંઠિયા. બાકી તો પુદીના ફ્લેવર ને મેથી ફ્લેવર ને ઘણી ફ્લેવરો ખાઈ લીધી અહીંયા ગાંઠિયાની. સંભારો નાખો. આ કયું ભગવતી સર્કલ છે ને?
Bhagwati circle, Kaliyapith.
Bhagwati સર્કલની એક્ઝેક્ટ સામે જી અત્યારે અમે વ્રજભૂમિ ગાંઠિયામાં. ગયો ભાવનગરમાં હોય ને બટેટા ન હોય સવાર સવારમાં એવું બને?
ભાવનગરનો ફેરો જ અધૂરો કહેવાય.
હમ વાગ્યા છે સાડા આઠ અને ઘરે અભી હાલ પહોંચ્યો. હાલો, ભગવાનના ધરવાની જે પ્રસાદી આવી ગઈ છે. હું વિચારો છો?
કાંઈ વિચારતી નથી, વિચારવાનું બંધ કરી દીધું છે.
હમ ગાદી થઈ ગઈ ને બરાબર?
હે, સરસ થઈ ગઈ.
ગાદી થઈ ગઈ ને બરાબર?
હા,
હાલો, મીઠાઈ જોઈ લ્યો.
હાલો.
આમાં આ આવ્યા છે વણેલા ગાંઠિયા.
હમ.
હાલ્યો, આ ગરમ ગરમ થાબડી આવી હતી, બે અલગ અલગ.
હા,
હવે અત્યારે ધરવું છે કે સવારે? આમાં એમ કીધું તું,
અત્યારે હજી દીવા ચાલુ જ હતા, જો હજી ધુવાણા નીકળે.
હા, અગરબત્તી ચાલુ. એટલે આમાં કીધું તું કે તમારે ખાવી હોય ને ત્યારે જરાક ઘી મૂકીને આને ગરમ કરજો, એટલે વળી જે હતો ને એ ટેસ્ટ આવી જશે.
ચમચીને એક ડીશ દે.
તો અત્યારે ધર દેવું છે?
હા,
ઓકે,
સવારે પછી મોડું થાય એમ કરતા અત્યારે.
મોડું નહીં, કંટ્રોલ ન થાય.
થઈ ગઈ ભાજી તૈયાર?
હમ બપોરે બનાવી નાખી હતી.
બતાવી છે વિડીયોમાં?
હજી ના પાડી હતી બ્લોગમાં, કીધું રેસીપી વિડીયો અમે નથી બતાવવાના પાઉંભાજીના આજે.
પેલા બતાવી છે આપણે તારી રેસીપી? કેમ
બતાવી દઈશું ક્યારેક.
ક્યારેક એમ તો ભાઈ જે ફેમસ હોય એનું એમ તરત ન બધા એમ બધું મળી જાય કા?
એવું કઈ નથી, પણ આજે થોડીક વસ્તુ મિસિંગ ને એવું બધું હતું એટલે પછી આજે નહીં, પછી ક્યારે.
આ છે ને નીચે ભાઈ બેસી જશો આમાં.
હમણાં જ લેવું, તમે બહાર વાત કરતા હતા ને ત્યારે.
ઓકે,
મારા ચશ્મા તૂટી ગયા ને હમણાં જ હાથમાંથી પડ્યા તે નવા
ચશ્મા તૂટી ગયા? નવા કે જૂના? લ્યો, એક તો તમે બચાઈ બચાઈને એવા હાચવા હતા કે પહેર્યા હતા ઓછા અને તૂટી ગયા વેલા.
તૂટી ગયા વેલા. હમણાં બે ચશ્મા ઓલા અંદર રાખું ના બહાર રાખું, એટલે મારે ચશ્માની લેવડ દેવડ કરવી.
આ અમારા મિત્રના ઘરે હજી પુડલા આવ્યા છે. હા, શેના પુડલા છે?
મિક્સ લોટના, બાજરાનો લોટ, ઘઉંનો લોટ.
ઓકે, અમારા મેડમે પાઉંભાજી મોકલી તો સામે વળી એક હાથ સે લે એક હાથ સે દે, એની જેમ પુડલા આવ્યા. કેમ રહ્યું જમવાનું?
મસ્ત.
હમ કડક શેકાઈ ગયા હો,
હમ લોઢીમાં બધું પાણી બાળી નાખ્યું.
કડક થઈ ગયું ફૂલ.
તીખી ભાજી.
મરચા નાખીને.
મરચાવાળા હાથે આંખમાં અડાઈ ગયું ને તોય બરવાય.
બરફ આપું?
ચાલો, જમવાની આવી ગઈ છે મજા અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.